Khambha તુલસીશ્યામ રેન્જ દ્વારા અલગ અલગ સ્કૂલ અને રાઉન્ડ વિસ્તારની અંદર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. Khambha તુલસીશ્યામ રેન્જ દ્વારા અલગ અલગ રાઉન્ડમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવેલી છે. dhari ગીર પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા અને એસીએફ મનીષ આસોદરા તેમજ Khambha તુલસીશ્યામ રેન્જના આરએફઓ રાજલ પાઠકના માર્ગદર્શન હેઠળ Khambha તુલસીશ્યામ રેન્જ વન વિભાગ દ્વારા રબારિકા રાઉન્ડની આઈડી પાટી બીટમાં આવેલ રાયડી ગામની પ્રાથમિક શાળામાં બાળકોને વન્ય પ્રાણીઓ વિશે માહિતગાર કરવામાં આવેલા હતા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 1થી 3 નંબર આવેલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સાળવા ગામની પ્રાથમિક શાળામાં બાળકોને વન્ય પ્રાણીઓ વિશે સમજૂતી આપી નિબંધ સ્પર્ધાનું આયોજન થયું. દીપડા વિશે ફિલ્મ બતાવી સમજૂતી આપવામાં આવી. તેમજ ભાણિયા ગામે પ્રાથમિક શાળામાં વન્યજીવ પ્રાણી ફિલ્મ બતાવવામાં આવી અને પ્રાણીઓ બાબતે સમજૂતી આપવામાં આવી. આ ઉપરાંત બોરાળા પ્રાથમિક શાળામાં બાળકોને ઝેરી સાપ અને બિનઝેરી સાપ વિશે માહિતી આપવામાં આવી. આવી જ રીતે કોઠારિયા રાઉન્ડના ધુંધવાડા બીટના પચપચિયા પ્રાથમિક શાળામાં બાળકોને વન્ય પ્રાણી વિશે સમજ આપવામાં આવેલી હતી અને વન્ય પ્રાણી દ્વારા માનવ સંઘર્ષ વિશે સમજૂતી આપવામાં આવી. અને વન વિભાગ દ્વારા Khambha તુલસીશ્યામ રેન્જમાં અલગ અલગ રાઉન્ડ અને શાળામાં વિદ્યાર્થીઓ અને બાળકોને વન્ય પ્રાણીઓ વિશે સમજૂતી અને માહિતી આપવામાં આવેલી હતી.